હાલો મિત્રો, રામ રામ ને સીતારામ, જય હિન્દ, જય ભારત. જો વરસાદ શરૂ થઈ ગયો છે. જો આવો બંબો પડે છે. જો આવો બંબા પડે છે ત્રણે. જો આપણે જો ડુંગળી નીંદવા ગયા હતા, વિયાયા. જો આવો બંબો પડે. એટલે એટલે વરસાદ આવે છે. જો માંડવી છાંટા કેમેરામાં નથી ઓલા થતા. જો આવો વરસાદ પડે. આપણું ઢાળિયું રસોડું છે, રસોડું. જો આવું માર્ગમાં પાણી હેલું જાય. જો હેલું જાય છે. જો જો તગારા બહાર પાણી હમણાં વી ગયું છે. વધતો જાય વરસાદ. લાઇટ પણ વહી જાય. જો જો આપણા ટ્રેક્ટર એક ઢાંકી દીધા છે, બેટરી બેટરી લઈ લીધી. જો એક લાઈન બેટરી ઢાંકી દીધી. આપણું લસણ છે, આ લસણ આપણું. જો વરસાદ પડ્યો તો ટાઈટનું પછી ઠરું વતક પડે. વરસાદ શરૂ થઈ ગયો છે આપણે એન પર. આવા બંબા શરૂ થઈ ગયા છે. જો જોઈ શકો છો તમે. જો પાણી નહીં વાળવું પડે એવા વરસાદ શરૂ થઈ ગયો. જો જોઈ શકો છો મિત્રો. જો આવો બંબો પડે ધોધમાર, વરસાદ વધતો જાય છે. જો બંબો થાય, જો લ્યો ઝૂમ કરીને બતાવું તમને. આવો બંબો પડે છે, વરસાદ વધતો જાય છે. જો જો બ બહાટી બોલાવી નાખે. જો બંબા વધતા જાય જો, વરસાદ એ વધતો જાય છે. જો તગારા બહાર વી ગયો બંબો. જો આપણા ટ્રેક્ટર પલ્લે છે સામે. જો આવા બંબા શરૂ થઈ ગયા. જો બા બાટેન સોયત્ર્યા કાઢે વરસાદ. હવે માંડવીને પાણી નહીં પાવું પડે હવે બે ત્રણ દી. જો હાલો મિત્રો, ધાબા પર ચાલુ વરસાદે જઈને તમને બતાવું કેવો વરસાદ છે એ. આવો વરસાદ પડે છે. જો મિત્રો, આપણું લસણ, જો વરસાદ શરૂ થઈ ગયો. જો આપણું લસણ, આની ઉપર તો પાંચ મણ બીજું વાયુ આ ભાળીને તો આવા બંબા થાય છે. આવો વરસાદ પડે છે. છેતરી હોરું પાણી આવે છે. જો આવો વરસાદ પડે. આપણો વધ ખાલી છે અત્યારે. જો પાણી વાવતો જો ધોડ્યો આવે સામે, જો ધોડ્યો આવે, ધોડ્યો આવે ને એક જ ધારો. આપણે છત્રી લઈને ધાબામાં ચડી ગયા પણ તોય પલા દે છે. જો ધોડ્યો આવે, આટલું ઝૂમ થાય છે. જો ધોડ્યો આવે. જો પાણી વાળવા ગયો હતો. જો પાણી વાળવા ગયો હતો. જો ધોડ્યો આવે ને પલ્લી ગયો આખો. કોણ હતા કે કીને આર્યા. આપણો હોદ ખાલી છે. આવો વરસાદ પડ્યો છે. આપણે માંડવી છે. જો આપણી બદામ.